હાલ શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે ઘઉં, ચણા જેવું શિયાળુ પાકોને યોગ્ય પ્રમાણમાં પાણી પણ આપવું પડે છે. ખેડૂતોને ખેતી માટે રાત્રે લાઇટ અપાતા ખેડૂતોને મુશ્કેલી, દિવસે લાઇટ આપવાની માંગણી. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં, ચણા, દિવેલનું મખબલ વાવેતર કર્યું છે. મોંઘા ભાવનું ખાતર, રાસાયણિક દવા પણ આપી છે. ખેડૂતોએ ખેતી પાક માટે નિયમિત પાણી આપવું પડે તે જરૂરી છે. ખેતરમાં સિંચાઈ માટે વીજળી મુખ્ય સ્ત્રોત છે. હાલ ખેડૂતોને ખેતી માટે રાત્રિના સમયે વીજળી આપવામાં આવે છે. ખેડૂતોને કડકડતી ઠંડીમાં ખેતરોમાં પાણી વાળવા માટે જવું પડે છે. એક તરફ હાડથી થીજવતી ઠંડી અને બીજી તરફ પાણીનો રાત્રિનો વારો હોવાથી કડકડતી ઠંડીમાં ખેતરમાં જવું પડે છે. ઘણી વખત ઠંડીના કારણે ખેડૂતો પાણી વાળતા મોતને ભેટ્યા હોય તેવા બનાવો પણ બન્યા છે. બીજી તરફ રોજ દીપડા, ભૂંડ જેવા વન્ય પ્રાણીઓનો ભય પણ રહે છે. ઘણી વખત નીલગાય અને દીપડા દ્વારા ખેડૂતો પર હિંસક હુમલાઓ થાય છે, જીવ પણ ગયા છે. આ બાબતને ધ્યાનમાં લઈ ખેડૂતોને 4 દિવસ પહેલા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે.
મારું નામ પટેલ મહેશભાઈ રામાભાઈ, ઇપલોડા. અત્યારે જે રાત્રે લાઇટ આપવામાં આવે છે એનાથી ઘણી પરેશાની થાય છે. રાત્રે આટલી ઠંડીની અંદર પાણી વાળી શકાતું નથી, તેમજ જંગલી પ્રાણીઓનો રોજ ભૂંડનો બહુ જ ત્રાસ છે અને એનાથી પાણી વાળી શકાતું નથી. તેમજ સરકારની સૂર્યોદય યોજના શરૂઆત મેઘરજ તાલુકાથી થઈ, પણ મેઘરજ તાલુકાને કોઈ હજી લાભ મળેલ નથી. તો એની સરકાર શ્રી એનો લાભ આપી અને જલ્દી તકે જો દિવસનું લાઇટ કરે તો તેનો સારો એવો ફાયદો થાય એમ છે.
મારું નામ કાંતિભાઈ ડાયાભાઈ વાણંદ, ઇપલોડા ગામ મારું. અત્યારે અમે લોકો પાણી વાળવા જ નાઇટનું આવ્યા છીએ, બરાબર. જો દિવસનું લાઇટ હોય તો આ બધી તકલીફ ના પડે. કકડતી ઠંડીમાં રોજના ભૂંડનો બહુ ત્રાસ છે. એક બાજુ બીમારીની મોસમ ચાલી રહી છે. અત્યારે હાર્ટ એટેકના મામલા બહુ જ વધી રહ્યા, દિવસનો દિન પ્રતિદિન બહુ જ હાર્ટ એટેકના મામલા વધી રહ્યા છે, બરાબર. એટલે જો દિવસનું લાઇટ મળે તો ખેડૂતોને બહુ શાંતિ થાય અને રાત્રે બિલકુલ નિશ્ચિંતાએ ઊંઘી શકે, બરાબર. એટલે મેઘરજ તાલુકાના અરખામણો ઘણો એવું લાગે છે કે અહીંથી જો શરૂઆત થાય તો દિવસનું લાઇટ હોય તો અમારે બધું બહુ શાંતિ રહે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.